રવિવારે વહેલી સવારે હજી તો અંધારું હતું ત્યારે મરિયમ માગદાલેણ ઈસુની કબરે ગઈ. તેણે જોયું તો કબરના દ્વાર આગળથી પથ્થર હટાવી દીધેલો હતો. તે ત્યાંથી દોડી આવી. સિમોન પિતરને તથા મને મળીને તેણે કહ્યું, તેઓ પ્રભુના શરીરને કબરમાંથી લઈ ગયા છે અને તેને ક્યાં રાખ્યું છે તે હું જાણતી નથી. શું બન્યું હશે તે જોવા અમે સહુ કબર તરફ દોડ્યા. ઝડપથી દોડીને હું પિતરની આગળ નીકળી ગયો અને કબરે પહેલો પહોંચી ગયો. નીચા નમીને મેં કબરમાં જોયું તો ત્યાં શણનું વસ્ત્ર પડેલું હતું, પણ હું અંદર ના ગયો. એટલામાં સિમોન પિતર ત્યાં આવી પહોંચ્યો અને કબરમાં પેઠો. તેણે શણનું વસ્ત્ર ત્યાં પડેલું જોયું. ઈસુના માથા પર વીંટાળેલું વસ્ત્ર વાળીને ત્યાં જ એક બાજુએ મૂકેલું હતું. પછી હું પણ અંદર ગયો. એ બધું જોયું અને મેં વિશ્વાસ કર્યો કે ઈસુ પુનરુત્થાન પામ્યા છે. શાસ્ત્રમાં લખેલું છે કે ઈસુ ફરીથી સજીવન થશે. એ વાત અમે તે ઘડી સુધી સમજ્યા નહોતા. પછી અમે ઘરે ગયા. તે દરમિયાન મરિયમ ફરીથી કબરે આવી હતી અને બહાર ઊભી રહીને રડતી હતી. રડતા રડતા તેણે નીચે નમીને કબરમાં જોયું. ઈસુનું શબ જે જગ્યામાં મૂકવામાં આવ્યું હતું ત્યાં સફેદ વસ્ત્ર પહેરેલા બે દૂતોને, એકને માથા બાજુ અને બીજાને પગ બાજુ બેઠેલા તેણે જોયા. દૂતોએ મરિયમને પૂછ્યું, તું કેમ રડે છે? તેણે કહ્યું, મારા પ્રભુને તેઓ લઈ ગયા છે અને તેમને ક્યાં મૂક્યા છે તેની મને ખબર નથી. તેણે પોતાની પાછળ જોયું તો ત્યાં કોઈ ઊભું હતું. તે ઈસુ હતા, પણ તેણે તેમને ઓળખ્યા નહીં. ઈસુએ તેને પૂછ્યું, તું કેમ રડે છે? તું કોને શોધે છે? તેમને માળી સમજીને તે બોલી, ભાઈ, જો તમે તેમને લઈ ગયા હો તો મને કહો કે તેમને ક્યાં મૂક્યા છે, એટલે હું તેમને લઈ જઈશ. ઈસુએ કહ્યું, મરિયમ. તે તેમની તરફ ફરી અને આશ્ચર્યથી હિબ્રુ ભાષામાં બોલી, રાબ્બોની, એટલે ગુરુજી.
ربي.
ઈસુએ તેને કહ્યું, હજુ હું પિતા પાસે ચઢી ગયો નથી, માટે મને અડકીશ નહીં. પરંતુ જઈને મારા ભાઈઓને મળીને તેઓને કહે કે હું મારા પિતા અને તમારા પિતા, મારા ઈશ્વર અને તમારા ઈશ્વર પાસે ઉપર ચઢી જાઉં છું.
મરિયમ માગદલેણે શિષ્યોને મળીને કહ્યું, મેં પ્રભુને જોયા છે. પછી તેણે તેઓને ઈસુનો સંદેશો જણાવ્યો. યહૂદી આગેવાનોના ભયને લીધે તે સાંજે શિષ્યો બંધ બારણે ભેગા મળ્યા હતા. એકાએક ઈસુ તેઓની મધ્યે આવીને ઊભા રહ્યા અને બોલ્યા, તમને શાંતિ થાવ. ઈસુએ તેઓને પોતાના હાથ તથા કુખ બતાવ્યા. પોતાના પ્રભુને જોઈને તેઓ અપાર આનંદ પામ્યા. તેઓની સાથે વાત કરતાં ફરીથી ઈસુએ કહ્યું, તમને શાંતિ થાવ. જેમ પિતાએ મને મોકલ્યો છે તેમ હું તમને મોકલું છું. પછી તેઓના પર શ્વાસ નાખીને તેમણે કહ્યું, તમે પવિત્ર આત્મા પામો. જો તમે કોઈના પાપ માફ કરો તો તે માફ થાય છે. જો તમે કોઈના પાપ માફ ના કરો તો તે માફ થયા વગરના રહે છે. શિષ્યોમાંનો એક થોમા, જે દીદુમસ કહેવાતો હતો, તે તે સમયે તેઓની સાથે ત્યાં હાજર નહોતો. શિષ્યોએ તેને કહ્યું, અમે પ્રભુને જોયા છે. તેણે જવાબ આપ્યો, જ્યાં સુધી હું તેમના હાથ પર ખીલાના ઘા જોઉં નહીં, તેમાં મારી આંગળી નાખું નહીં અને તેમની કૂખમાં પડેલા ઘાને સ્પર્શ કરું નહીં, ત્યાં સુધી હું વિશ્વાસ કરવાનો નથી. આઠ દિવસ પછી ફરી એકવાર શિષ્યો એકઠા મળ્યા હતા. થોમા પણ ત્યાં હાજર હતો. બારણાં બંધ હતા. પહેલાની જેમ ફરીથી એકાએક ઈસુ તેઓની મધ્યે આવી ઊભા રહ્યા અને બોલ્યા, તમને શાંતિ થાવ. પછી ઈસુએ થોમાને કહ્યું, મારા હાથોમાં તારી આંગળી નાખી જો, મારી કૂખમાં તારો હાથ મૂકી જો. હવેથી સંદેહમાં ના રહીશ, વિશ્વાસ કર. થોમાએ કહ્યું, મારા પ્રભુ અને મારા ઈશ્વર. ઈસુએ કહ્યું, મને જોયો છે માટે તે વિશ્વાસ કર્યો છે, પરંતુ મને જોયા વગર વિશ્વાસ કરનારાઓને ધન્ય છે.
તેમના શિષ્યોએ ઈસુના બીજા ઘણા ચમત્કારો જોયા હતા, પરંતુ તે બધા આ પુસ્તકમાં નોંધેલા નથી. માત્ર આટલા જ નોંધ્યા છે જેથી તમે માનો કે ઈસુ તે જ મસીહ તથા ઈશ્વર પુત્ર છે અને એમ ઈસુ પર વિશ્વાસ કરવાથી તમે જીવન પામો.